કૃષ્ણ કનૈયા
યા લાલ કી જય, માત કી જય.
શ્રી અંબે
સોડા ગોકુળને સોડા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ સોડી હાલ્યા માત પિતાનો સાથ રે કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. સોડા ગોકુળને સોડા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ સોડા ગોવારો સોડી ગોપીઓ રે,
છોડ્યા ગોવાળો છોડી ગોપીઓ રે.
એ સોડી હાલ્યા રાધાજીનો સાથ રે કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. સોડા ગોકુળને સોડા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ મારા મામાને માસી માર્યા રે,
મારા મામાને માસી માર્યા રે.
એ મારી નાખ્યા અસુરોનો વંશ રે કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. સોડા ગોકુળને સોડા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ સોડા માત પિતાના બંધન ને રે, સોડા માત પિતાના બંધન રે.
છોડ્યા ને
બન્યા મથુરાના રાજા કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. સોડા ગોકુળને છોડ્યા મથુરા રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ મથુરા છોડીને હાલ્યા દ્વારકા રે.
મથુરા છોડીને હાલ્યા દ્વારકા રે.
એ સોનાની દ્વારકા વસાવી કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ બોડાનો લાવ્યો તમને ડાકોર રે.
બોડાણો લાવ્યો તમને ડાકોર રે.
એ ડાકોર કામ કીધા કાશી કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
રે. છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
એ છોડી હાલ્યા માત પિતાનો સાથ રે કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
એકવાર ગોકુળમાં પધારજો
રે. છોડી હાલ્યા માત પિતાનો સાથ રે કનૈયા તમે એકવાર મંડળમાં પધારજો રે.
તમે એકવાર મંડળમાં પધારજો
રે. છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા
રે. છોડી હાલ્યા માત પિતાનો સાથ રે કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
જય બોલો જય બોલો ગોકુળ મથુરાની જય બોલો.
જય બોલો જય બોલો ગોકુળ મથુરાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કાળા કનૈયા
ની જય જય જય.
બોલો કાળા કનૈયાની જય.
જય જય
કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે
જય.
માત કી જય.